ડીસાના મોટી આખોલ ગામે મહાકાળી માતાજી અને સધી માની રમેલનું આયોજન કરાયું. હિન્દુ ધર્મમાં જેટલું મહત્વ આસો મહિનાની નવરાત્રિનું છે, એટલું જ મહત્વ ચૈત્રી નવરાત્રિનું પણ છે. આ નવરાત્રિ દરમિયાન અનેક લોકો માની ભક્તિ અને આરાધના માટેનું આયોજન કરે છે. ડીસાના મોટી આખોલ ગામે પણ કાળી માતાજી અને સધી માની રમેલનું આયોજન કરાયું હતું. ડીસામાં મોટી આખોલ ગામે રાત્રે ભવ્ય રમેલનું આયોજન કરાયું હતું. ગલાલપુર ભવ્ય રમેલનું આયોજન કરાયું. ગલાલપુરા ખાતે આવેલ ભરતજી ગેમરજી ખૂંકના ફાર્મ હાઉસ ખાતે યોજાયેલ રમેલમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, ધારાસભ્ય માવજી દેસાઈ, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, માર્કેટયાર્ડ ચેરમેન ગોવાભાઈ દેસાઈ સહિત અનેક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વિષ્ણુ માલધારી, કનુ ટેકરા, સિરાજસિંહ દરબાર, જીગર ઠાકોર, નયના ઠાકોર અને રવિ ઓડવા સહિતના કાર્ય કલાકારોએ રેગડી ગાઈ હતી ને ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિતના આગેવાનો, આયોજકો અને ભક્તોએ મોડી રાત સુધી માની આરાધના કરી હતી અને સમાજમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ભાઈચારો બની રહે તે માટે માતાજીને પ્રાર્થના કરી હતી.